પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કયું અભિસરણનું લક્ષણ નથી? અભિસરણનું લક્ષણ નથી. તો અભિસરણ માત્ર દ્રાવણો માટે જ લાગુ પડે, અર્ધપારગમ્ય પટલ સાથે શક્ય બને, માત્ર દ્રાવકના કણોને પસાર થવા દે અને અપ્રતિવર્તી છે. હવે પ્રશ્ન જે છે અહીંયા તમને એમ કહે છે કે પ્રતિવર્તી પ્રક્રિયા છે ભાઈ. અભિસરણ જે છે એ કેવી છે ભાઈ? અહીંયા કીધું અપ્રતિવર્તી, બરોબર? તો પ્રતિવર્તી પણ થઈ શકે. શું કામ? કે જો તમે અભિસરણ દબાણ લાગુ પાડી દો, જો અભિસરણ દબાણ કરતા વધુ દબાણ લાગુ પાડવામાં આવે, અભિસરણ દબાણ કરતા વધુ દબાણ લાગુ પડે તો તે પ્રતિવર્તી થઈ જાય, તો તે પ્રતિવર્તી રીતે કાર્ય કરે, બરોબર છે? તો આ એક વસ્તુ તમારે ખાસ અહીંયા સમજવાની છે કે તેની માટે શું શક્યતા બનશે, બરાબર? હવે તમને એમ કહે છે માત્ર દ્રાવણોને લાગુ પડે, એટલે શું કહેવા માંગે છે? દ્રાવકના પ્રમાણને ન લાગુ પડે. દ્રાવણ કહેવાનો અર્થ એવો કે કલીલ અને નિલંબનને લાગુ ન પડે. દ્રાવણવાળા કન્સેપ્ટ જ્યાં જ્યાં છે ત્યાં લાગુ પડે, મતલબ કે પાણીમાં રેતી નાખી દો તો ત્યાં લાગુ ના પડે, બરાબર? એટલે અહીંયા દ્રાવણ કીધું. તો જવાબ આવશે તમારો ફોર નંબર. ઓકે.